અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ગણેશ પાર્ક 3માં રહેતી મહિલાને સોસાયટીના ગેટ પરથી બે ઈસમોએ વાતોમાં ભોળવી મંગલસૂત્ર અને કાનની કડી મળી 1,67,000ના મુદ્દામાલ લઈ ફરાર થઈ ગયા હતા. અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકેથી મળતી માહિતી મુજબ, અંકલેશ્વર જીઆઈડીસીમાં આવેલ ગણેશ પાર્ક 3 સોસાયટીમાં રહેતા હીરાબેન પ્રભાકર ખરાડે ગતરોજ સાંજના 4એક વાગે પોતાના ઘરેથી તેમની દીકરીના ઘરે ચાલતા જતા હતા. તે વખતે તેમની સોસાયટીના ગેટની સામે રોડ ઉપર બે અજાણ્યા ઈસમોએ તેમને રોકી લઈ તેમના શેઠના ઘરે દીકરાનો જન્મ થયો છે, જેથી તે દાન આપે છે તેમ કહી ફરિયાદીબેન નાઓને અવધૂત વિલા સોસાયટી, અંકલેશ્વર જીઆઈડીસી ખાતે લઈ જઈ ફરિયાદીબેનને તેમણે પહેરેલ બધા સોનાના ઘરેણાં ઉતારી દો, જેથી તમે ગરીબ જેવા લાગો, નહીતર તમે ઘરેણાં પહેરેલા રાખશો તો તમને અમારો માલિક ગરીબ લાગશે નહીં અને તમને દાન નહીં આપે તેવું કહી તેમણે ફરિયાદીને એક થેલી આપેલ, જેમાં બિસ્કિટના પેકેટ હતા. તેમણે ફરિયાદીને 200 રૂપિયા પણ આપેલ, જેથી ફરિયાદીબેનને તેમના ઉપર વિશ્વાસ આવી જઈ તેમણે ગળામાં પહેરેલ સોનાનું મંગળસૂત્ર આશરે 1.5 તોલાની, જેની કિંમત 1,39,185 તથા કાનમાં પહેરેલ સોનાની કડી આશરે 3 ગ્રામની, જેની કિંમત 27,837 મળી કુલ કિંમત 1,67,022ના સોનાના દાગીના નજર ચૂકવીને ફરિયાદીબેનનું પર્સ લઈ જઈ છેતરપિંડી કરીને જતા રહ્યા. જેને લઈ ફરિયાદી દ્વારા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ દાખલ કરાવતા અંકલેશ્વર જીઆઈડીસી પોલીસે અજાણ્યા ઇસમો વિરુદ્ધ છેતરપિંડીની ફરિયાદ દાખલ કરી તપાસના ચક્રો ગતિમાન કર્યા હતા.